એમને શું તકલીફ હતી ભાઈ?
એમને કિડનીની તકલીફ હતી. અમે રિપોર્ટ કરાવ્યો હતો, તો એવું કીધું કે અમને કિડની બે ડેમેજ થઈ ગઈ છે પૂરી, બરોબર, ઓગણીસ ડાયાલિસિસ ઉપર લેવા જ પડશે આમ.
બરાબર
એટલે અમે આઈકેડીમાં તપાસ કરાવી, બધે રિપોર્ટ કરાવ્યો, તો એમણે કીધું અત્યારે દાખલ થઈ જાવ, આ પેશન્ટની હાલત બહુ ખરાબ છે.
બરાબર બરાબર. અને ત્યારે એમનું ક્રિએટિનિન કેટલું લેવલ આવતું હતું?
એના માટે આમાં ત્યારે ઓગણીસ પોઈન્ટ સાસઠ ટકા હતો.
બરાબર બરાબર
પછી અમે કીધું, અમે ઘરે આવતા રહ્યા, કીધું અમારે એક આયુષ્માન કાર્ડ નથી એટલે અત્યારે પૈસાનો જોગવાઈ નથી એટલે નથી કરાવવું. ઘરે આવી અને ત્યાં રહ્યા.
બરાબર.
એટલે અમારો ભત્રીજો અહીંયા રહે છે એક બાજુની સોસાયટીમાંથી, દુકાને આવ્યો મારી અને એમણે એવું કીધું મને કે આપણે અમૃત પુષ્પની દવા લેવા જઈએ છીએ, તો હું તમને ડીંડલાનું બોટલ લઈ આવી દઉં, તો આપણે આકાશનું રિપોર્ટ બતાવી દઈએ.
હમ
એમણે મારા એ રિપોર્ટ બતાવ્યો અને અહીંથી દવા લીધી, તો બીજે જ દિવસે મને આમાં એમને પોતાને ફેર પડ્યો અને ખાવાનું ચાલુ કર્યું. દોઢ મહિનાથી અનાજ નહોતું નાખ્યું મોઢામાં. એ માણસ અત્યારે ત્રણ રોટલી ચાર રોટલી ખાય છે અને રિપોર્ટ કરાવ્યો તો અત્યારે સોળ પોઈન્ટ આવ્યો છે.
બરાબર. સરસ સરસ. અત્યારે દસ દિવસ માટે આપણે દવા આપી હતી ભાઈને કે ભાઈને તકલીફ એટલી છે એટલે ઓછી દવાથી પેલા રિઝલ્ટ જોઈએ, તો દસ દિવસ પછી અત્યારે તમે રિપોર્ટ લાયા એમાં સોળ પોઈન્ટ આવી ગયો છે, જે ઓગણીસ પોઈન્ટ હતું.
દસ, હા, દસ દિવસ, હા હા હા
અને ભાઈ અત્યારે સરસ ખાનપાન ચાલુ છે, ફરતા રાબેતા મુજબ એમનું ફરી શકે છે.
હા, રાબેતા મુજબ ફરી છે.
સરસ. હજુ ભાઈને આપણે રૂબરૂમાં અહીંયા બોલાવીશું, એમની જે તકલીફો છે એમાંથી એને નિવારણ મળે, એમને એટલીસ્ટ ડાયાલિસિસ ના કરાવવું પડે એવી દવાના આપણા પ્રયાસ ચાલુ રહેશે.
હા.